જો અત્યારે અમે છે ને સંજયભાઈને સસરા અહીંયા જાય, જો ઓલા બે કપલ બેસી ગયા, એનું એની એક છોકરી આવી બેઠે મમ્મીમાં. વાહ, ગુલાબુ કેમ હવે?
કઈ ઘટે નહીં.
કઈ ઘટે નહીં હો બાકી.
હવે કેમ દેવા
તે મમ્મી આમ એમને કે હજી કે મારા વાળ કે ધોરા થઈ ગયા. અચ્છા, ભેહું દોવાઈ ગયું હે? હે, આ તું શું કરે? વાહ વાહ, તો લખીમાં અત્યારમાં છે ને પપૈયા લઈ આવ્યા, તમે ખાઈએ મોરીને. હાલો બધા ખાવા.
એ ઝાડવે પાકી ગયું ભાઈ.
ઝાડવા પાક આ મીઠા કેવા હોય પાકી હે? જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. ને અત્યારે હું ને અમારા લખીમાં બે છે ને ભાઈ બગીચો સાફ કરીએ. હું નથી કરતો, લખીમાં આખો બગીચો સાફ કરી જા. હું તો ભાઈ પાણી વાળું. હું કઈ લખીમાં ડાઈટ બાઈટ સારી પડે કે <laughs>
ટાઢી તો કઈરમાં આ સોખું હોય
તો કેવો બગીચો લાગે જોઈ લો.
તો
અમે અમે છે નારિયેળ થોડાક નબળા ઓછા આવે, જો બહુ કે ફાલ ઠંડી બહુ પડે ને એટલે.
એ આપણે આપણે
આ ઘેરા છે ને, ઘેરા કે અમે અને ઘેરો કહેવાય. આ ઘેરો તો તમે કોઈ દી જોયો નહીં હોય? જોયો.
ગમે એને ધંધો કરવો જોઈએ.
હા, એ વાર લખીમાં જોઈ મને કેટલી ઘડી ધંધો છે, ધંધો કરો કે કામ કરો કે.
હા, કામ કરો.
તો આ લખીમાંનો મોટલી ફટાફટ ચડાવી દો અને મારે પાણી વારવાનું ચાલુ છે એટલે આપણે પાણી વારવાનું હોય. અમારે એક ભેંસ જરાક માંદી હતી જરાક છે ને, આ એને દવા દીધી હમણાં ઇન્જેક્શન માર્યા બે ત્રણ ડોકમાં ઉહડી ઉહડી બે ત્રણ ટાઈટ લાગી ગઈ લાગે, ઉપડતી નહોતું હવાના પોતમાં. સ્લેબ માર્યો ને લાંબો સ્લેબ લેતી હતી ભેં હો. અત્યારે આપણે જવાનું છે પાણી વાળો, પણ એની પહેલાં થોડાક માણસો છે ને કામ કરતા હોય જરાક એનો વિડીયોમાં લેવું પડે. બાકી એમ કે અમારે ક્રેડિટ અમને આપ્યું નહીં. હમ નથી જોતું ક્રેડિટ? તો ગૌરવ કેવો થયો ખરેખર. આમ આમ જ કહેવાય ભાઈ, ઓહ કઈ કામ કરે ભાઈ. હા હા હા, મારું હાલે તમારું હાલે કે આપણે મીઠી મીઠી વાતો કરી તો બાયું કામ કર્યા કરે.
હા ભાઈ, એને જીવતું ન ગમે, એને આ એનું એનું રસોડું
એનું એની ખરેખર ખોટું ન કહેવાય. અટાણે હું વખાણ અટાણું જો વખાણ નથી કરતો, પણ રસોઈની અંદર ને આમ ટૂંકમાં ચોખાઈ છે ને ભારી રાખે.
એમાં કઈ ઘટે નહીં.
એ ખોટા વખાણ ને ખરેખર આમ ખરેખર
એમાં તેને હાટું મૂકીને તો ખાઈ ને ભાણા ધોઈ નાખું, પછી રસોડું સાફ ન કરું. એમાં આપણા કામ ન હોય, મૂકીને વહી ગઈ,
રસોડું તાના માથે હોય. વાહ, ગુલાબુ કેમ હવે?
કઈ ઘટે નહીં.
કઈ ઘટે નહીં હો બાકી.
હવે કેમ દેવા
તે મમ્મી આમ એમને કે હજી કે મારા વાળ કે ધોરા થઈ ગયા?
એ ધોરા તો નો થાય તો ધોરા તો એસી વાર થાય તો ધોરા નો થાય.
ના થઈ ગયા, તાર થઈ ગયા હે પચાસ વારમાં.
હા, એ મારા ને હમ એ તો પણ તમે જવાન થયા ને પછી ધોરા થાય, નકર તો હતા
જો મમ્મી માથામાં ફૂમકું જો ધોરું. હા, કઈ એવું છે. હું કે બાકી સારું? એ અરે ગોરો ભાંગ નાખે.
તો એ કામ કર્યું તો તમારું ઉપાધિ.
આના બે એ બે વખાણ કર્યા છે ને ગોરો ભાંગી નાખે. તારે કઈ વાંધો નહીં, કામ કરો કામ કરો. વાહ વાહ, તો લખીમાં અત્યારમાં છે ને પપૈયા લઈ આવ્યા, તમે ખાઈએ મોરીને. હાલો બધા ખાવા.
એ ઝાડવે પાકી ગયું ભાઈ,
ઝાડવા પાક આ મીઠા કેવા હોય પાકી હે? આ સેજ કાસું લાગે છે, આમાં સાઈડ નીકળે હજી
મીઠા હોય. એ કાસો હોય ને તો પછી એવું આપણને ન ભાવે, બહુ બહુ પસો થઈ જાય પછી ભાવે નહીં.
એવું હોય. ભાઈ જી જી લઈએ ભાઈ, ખાઈ લેવાનો કાસા પાકો વારો થતો કા.
એમ તો ન કહેવાય એમાં દીકરો
એમ તો ન દીકરો કેવો ડાયો છે મમ્મી. આ ડાયા દીકરાને આ ઉપર આ આ સાયર કી ખાવાની હોય?
એ સાઈડમાં દાળ મોઢું વાપરી લેવાનું.
હાલો ભાઈ, આ લખીમાં તો અડધું અધૂરું કામ કરી આપ્યું, મારે આપી છે ને બધું સુધારવું પડશે એમ છે ભાઈ બધાનું. હાલો કે પપૈયા ખાવા નકારે એ જોઈએ બા બા બાર બાર બંધ કરી દીધું.
હા હા
બાર ક્યાં ખોલતો આવું?
વાહરથી નો વાહરથી નો કહેતું કે એને દીકરાને ખવડાવે ને.
હા, દીકરાને ખબર આવે ને હોવું નથી ખબર, કાલથી પછી કીધું નહીં.
હા,
હે બારી નીકળે દેખાય તો અંધારામાં એમ થાય કે ભૂત ઊભું.
બારી નીકળી દે કે
એક બારી નીકળે હાસુ કા નથી દેખાતી, કારી આવે કોઈ પછી નથી ખાવો ન ભાવે, કાંઈ વાંધો નહીં.
હાલા એક શાક સાઈડ તો ખરી
જય હિન્દ, જય ભારત.
અને કિરણ
જો અત્યારે એમ છે ને સંજયભાઈને સસરા અહીંયા જાય, જો ઓલા બે કપલ બેસી ગયા. હે એનું એની એક છોકરી આયા બેઠે મારા. અમે છે ને અત્યારે જઈ સંજયભાઈના સસરાના ઘરે, એટલે આપણા કિરણ ભાભીના પપ્પાને ત્યાં, કારણ કે ત્યાં છે ને એક પ્રસંગ છે ટૂંક સમયની અંદર, મહિના બે મહિનામાં લગ્ન છે, એટલે કપડાને બધું લીધું હોય ને જોવા જવું પડે. બરાબર ને? બરાબર ને હિનુબેન? માસીના લગ્ન છે. હાલો તો ભાઈ જાય સીધા ગામમાં. જો કે બધું ગામમાં જ છે અમારે, કે ગામને બરાબર કે બહુ છે જ નહીં. હું એક જ ગામને બરાબર ગયો.
હેરાન થઈ ગયા બધા, હેરાન થઈ ગયા.
જો આને વાહ હેરાન થઈ ગયો, હું હેરાન થઈ ગયો. હાલો ફટાફટ જાય આપણે ગામમાં. વાહ ભાઈ વાહ, ત્રણ થઈ ગયો છે ને ત્રણ વાગે આપણે લખીમાં છે ને ચા બનાવ્યો છે એક નંબર.
હવે જીવો છો હોય
ને ચા છે ને અમારે એવું હોય કે તમે આમાં હાયણાને હરી ઊભી રાખો ને તો ઊભી રહે.
પેલા કે ને આંબેલું ઊભી જાય.
સામા અને ભેહું દૂધ અને ટૂંકમાં સાહી દૂધ અને ચા એ અમારા ઘરે પ્રખ્યાત છે. જેટલા આવ્યા ને બધા યુટ્યુબર એમ જ કીધું ખબર.
આમ જો આંબેલું ઊભી જાય એમાં કે ને
ચા જો ચા ટૂંકમાં રકાબીન તમને ક્યાંય દેખાય ને, બાકી ઘણા આમ ટૂંકમાં તરિયું દેખાતું રકાબીન, પણ એ બધી દયા છે ને ટૂંકમાં ભેહું લખીમાં હાંચવું અને લખીમાંનું છે બધી કરી દઉં લખીમાં માટે છે.
નીકળી દૂધ હોય હમ લખી મને વાહેર
મસ્ત મજાનું નાહી લીધું છે ને અત્યારે ટાઈમ કેટલો છે ખબર? સાડા આઠ જેવું થઈ ગયું ભાઈ. કારણ કે હું વાડીએ યાર દવા છાંટવા ગયો ને એટલે બ્લોગ છે ને ત્રણ વાગ્યા પછી બનાવ્યો જ નહોતો, કારણ કે અહીંયા પછી કામ હતું એટલે બ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો નહીં. અને આ ફૂલ કોઈને લેવા હોય ને તો તમને ડિસ્પ્લે પર છે ને અહીંયા પ્રોડક્ટ્સનું દેખાતું હોય, અહીંયાથી તમે લઈ શકો છો. ઘણા ખબર ત્યાં ફૂલ તમે ક્યાંથી મગાવતા? આ છે ને આપણે ફ્લિપકાર્ટમાંથી મગાવતા, કદાચ યાદ નથી તો તમને ડિસ્પ્લે પર છે ને દેખાતું એક સાઈડ ખૂણા પર, તો ત્યાંથી તમે છે ને એને મગાવી શકો છો. બાકી તો જો ભાઈ જેના મોટું કામ આવે હમણાં છે ને ટૂંકમાં પપ્પા ગયા છે દ્વારકા હાલીને, તમને ખબર હશે જે બ્લોગ આપણે જોતા છે. તો આજે છે ને પપ્પા દ્વારકા પહોંચી ગયા છે. અમે ટ્રેક્ટર દ્વારકાથી બસો કિલોમીટર આપણા ઘરે આવવાનું છે, પણ જોકે મારે લેવા જવાનું હતું, પણ ખેતીનું કામ છે એટલે લેવા જવા પુગાનું નહીં, કંઈ વાંધો નહીં, પપ્પા છે ને એ લઈને આવેલા છે. કાં છો લખીમાં?
એ બે મમ્મી દીકરી બાજી રડી દે ને
હા એનું હા ક્યાં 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 વેરજી એ રેડી <laughs> રેડી.
એની હા એની શેટી ઉપર એની એની શેટી ઉપર પાણી નો ઓલો આખો ડાબલો હતો ને તે ગાડલામાં પાણી ઉતરી ગયું.
હા હા એલી
એના મનમાં કે મારા પપ્પાને કહી દે ને, હું પછી કિરણને કહીને આવી, મારી દીકરીનું સંજય મોઢે નામ લીધું ને કે એને કોઈ ઢોર્યું તો હવે તારી હારાવટ નહીં રહી.
તીઠી નો દેલી તીઠી એ તો રિંકી ઢોર્યું કા ઓય રિંકી ભૂરી બેન છે અહીંયા ઢોર્યું, હમણાં મોટી ડાઈ છે.
હારે ના એ તો ઓલી છે કેવી કેવી ઢોર નાખે. મારી દીકરી ડાઈ છે હો.
સંજયભાઈ સંજયભાઈ વાં જો રમે ગેમ, તમારે ગેમ રમો તમે, તમારે ગેમ રમો ગેમ રમો, બે કાવડિયા કમાવ કી મારે જેમ કે બ્લોગ બ્લોગ શૂટ કરો, આખો દી કામ ધંધો કરો, ભલે પછી ઘરના રૂપિયા સર.
હા એના રમી લેવા દે. હા
કા ચલી જાય, મોજ કરો
ભલી જાય, આવા દે, આ બે પાંચ વર્ષ આવા દે, તો નો ઉપડે ને તો રાજીનામું.
મોજ કરો.
એમાં કઈ આપણે કઈ ગહાય તો નહીં જ્યાં
કાંઈ વાંધો. જો મારા બ્લોગની એક ચેનલ અલગ છે, તમને રિયલમાં મારી બીજી ચેનલની ખબર નહીં તો મારી બીજી ચેનલ છે એસકે કિસાન હેલ્પ ચેનલ છે. એમાં કેટલા એકત્રીસ કે બત્રીસ હજાર જેવા સબસ્ક્રાઈબર છે. તો થોડીક ચેનલ છે ને હું એમાં ટૂંકમાં બહુ ધ્યાન નથી દેતો, કારણ કે ટાઈમ નથી ટાઈમ નથી મળતો ટાઈમ નથી મળતો મમ્મી ઉપાડવાનું.
ઓલી ચેનલ જ ઉપાડ લેવી. હવે હા એ પાછી
તે તો તારે તો ખેતીના કામ કરાવવા આખો દી, પછી એમાં ટાઈમ તો હોવો જોઈએ ને ચેનલ બધું.
હા તે તારે ગમે ને ઉતારવું ને વહી જાય ને.
જો હું તને કહું, ત્યાં અમને છોકરાને મોટા કર્યા કેવા અઘરા લાગે ને છોકરાને મોટું કરવું.
હમ હમ
એ જે યુટ્યુબની ચેનલ છે ને છોકરું હોય ને એ એવી જ હોય, એને આમાં આમાં હાથ ફેરવવાનો છે કાંઈ હવે ઉઠીને કોમેન્ટોના જવાબ દેવા, વીડિયો એડિટ કરવા, એક્સપોર્ટ કરવા.
હા હમ એમાં મને કઈ ખબર નથી પડતી. હમ
હું કીની કહું અંગોઠા સાફ છે બધા અભણો ને મારે હું. હાલો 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 ભાઈ, હવે હવારે મળીએ, હવારે. ઓ ભાઈ, બીજા દિવસનું સવાર થઈ ગયું છે. સવાર સવાર મારે જવું પડે છે દૂધ દેવા, કારણ કે પપ્પા ગયા છે દ્વારકા પગપાળા યાત્રા ટૂંકમાં. તો મારે સવારે ઉઠીને દૂધ દેવા જવું પડે એટલે વહેલું ઉઠવું પડે. સવાર સવારના પોરમાં યાર ગુલાબો આમ દેખાતા હોય ને, વાહ મસ્ત હો ભાઈ. મને છે ને આવા ઝાડવાનો શોખ બહુ, એટલે જો આખા ભરી દીધા ઝાડવે ઝાડવા. આ બધી આપણા ભાઈ ગયો, કોઈ અમે એક ટીપું કોઈ પાણી ન પાય મારા સિવાય. લખીમાં ક્યાં ગયા છે? પેહું તો દોવાઈ ગયું લાગે, કેટલો અહીંયા પડ્યો દૂધનો. વાહ, હમણાં જો હજાર રૂપિયા સાપીને આવું. અચ્છા, ભેહું દોવાઈ ગયું હે?
હમ દોઈ બસ.
હે આ તો શું કરે? સાય તો સાય કેમ બાકી બનાવી? અને ઘણા એમ કહેતા હોય ને અમારા ઘરે આવે ને બધા, એ તમારે સાય બહુ મીઠી હોય, સાય જ આ બનાવે. કંઈ વાંધો નહીં, હાલો તો મસ્ત મજાનું હું ગામમાં જઈએ દૂધ દેવા. એ લખીમાં, વાહ, લખીમાં કેસે હો? હાય, રામ રામ. હાલો ભાઈ, લખીમાં આવી ગઈ છે. બ્લોગને કરી દઈએ પૂરો. બાય.